રાજ્યના એકસો એકોતેર તાલુકાઓમાં વરસાદ ચોવીસ કલાકમાં સૌથી વધુ દ્વારકાના કલ્યાણપુરમાં વરસાદ દ્વારકાના કલ્યાણપુરમાં ત્રણ ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છના માંડવીમાં બે ઇંચ થી વધારે વરસાદ રાજ્યના પંદર તાલુકાઓમાં એક ઇંચ થી વધુ વરસાદ સારો વરસાદ પડતા રાજ્યના ખેડૂતોમાં ખુશી ડાંગ જિલ્લામાં બરાબર નું ચોમાસું જામતા ધોધ થયો સક્રિય ગુજરાત મહારાષ્ટ્રની હદ વિસ્તારમાં આવેલો વાડીયા ડુંગર પરથી ગીરાધો વિડીયો વાયરલ ધોધ સક્રિય થતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર ડાંગ જિલ્લામાં આગામી જુલાઈ મહિનામાં યોજાશે મોન્સૂન ફેસ્ટિવલ સાપુતારા ખાતે યોજાનારા સહભાગી પટેલે આમંત્રણ આપ્યું વડોદરાના ડભોઈ પસાર થતી ઢાઢણ નદી બે કાંઠે વહેતી થયું પ્રવાસ વરસાદ થતા ઢાઢન નદીમાં નવા નીર આવક કાંઠા વિસ્તારના ગામોમાં નદીના પાણી ફરી વળવાની ભીતિ પનૈયા રાજલી અંગુઠાણ નારિયા અંબાવ ગામને એલર્ટ કરાયા ખેતરોમાં પણ પાણી ફરી સંભાવનાને વળવાની સંભાવના ચિંતિત વડોદરાના ડબ્બોઈમાં ત્રણ દિવસ વિરામ બાદ ધોધમાર વરસાદ મહુડી બાગોળ લાલ બજાર રેલવે સ્ટેશન સહિત વિસ્તારમાં વરસાદ ચનવાડા વઢવાણા સિમરિયા અમરેશ્વર સહિત વિસ્તારમાં વરસાદ ગોપાલપુરા વસાઈ કરાલીપુરા ડોલાર અને કડોદરામાં વરસાદી માહોલ નવસારી અને દીપલા ગામનું દરિયાણ થયું ગામમાં પ્રોટેકશન વોલ ન હોવાથી જાય છે દરિયાનું પાણી ગામોમાં પ્રોટેક્શન વોલ બનાવવાની લોકોની માંગ પોરબંદરમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ સવારથી જ શહેર જિલ્લામાં વરસાદી માહોલ પોરબંદરના ત્રણેય તાલુકામાં ભારે વરસાદ જિલ્લાના કેટલાક ગામ જેમ કે રાણાવાવ કુતિયાણા તાલુકામાં પણ વરસાદી માહોલ ગેડ બરડા પંથકમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસાદી સાથે ભારે પવન ફૂંકાતા વાતાવરણ ઠંડુકાર દ્વારકામાં ગાજવીજ સાથે મુસરદાર વરસાદ કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ ઓખા બેટ દ્વારકાને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ દ્વારકામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા દ્વારકા કલ્યાણપુરના સાની ડેમમાં નવા નીરની આવક ઉપરવાસમાં ભારે વરસાદ થતા પાણીની આવક ડેમનું નિર્માણ કાર્ય ચાલુ હોવાથી ડેમ સંપૂર્ણ ભરાશે નહીં ડેમમાં પાણીની આવક ખેડૂતો અને લોકોમાં ભારે વરસાદે પગલે પલકો ફલ્કુ નદીમાં નવા નીર આવ્યા પાણીની આવકને પગલે આહલાદક દ્રશ્યો જોવા મળ્યા ખંભાળિયા લાલ પડડા ગામ સહિત સમગ્ર પંથકમાં મેઘરાજાએ મહેરબાની વર્તાવી વાવણી બાદ વરસાદ થતા ખેડૂતો ખુશ છે

નવસારીમાં દરિયો તોફાની બન્યો જલાલપુર નાં ભારે પવન સાથે દરિયામાં ઉછળ્યા ઉંચા મોજા જામજોધપુર માં સવારથી વરસાદી માહોલ જામ્યો ગ્રામ્ય પંથકમાં ધીમી ધામ વરસાદ સત્તાપર સહિત ગામોમાં વરસાદ વાવણી લાયક વરસાદ થતા જગતનો નો ખુશખુશાલ સુરતમાં સતત સાતમા વર્ષે ખાડીપુર આવતા આખરે તંત્ર જાતિઓ ખાડીઓ કરીને વહન ક્ષમતા વધારવા પણ સૂચનો કરાયા મીઠી ખાડી ને તાપી કે અન્ય નદી માં ડાયવર્ટ કરવા અંગે અભ્યાસ કરાવશે બારડોલી કામરેજ થી આવતા પાણી ડાયવર્ટ કરવાની તપાસ કરવામાં આવશે બનાસકાંઠા અમીરગઢ ના કાકવાડ ગામે વિદ્યાર્થીઓ નદીમાંથી પસાર થવા સ્કૂલે જવા મજબૂર છે બનાસ નદી ચોમાસામાં સક્રિય થતા લોકો મુશ્કેલીમાં મુકાય છે નદી પર પુલ ન હોવાથી સ્થાનિકોને હાલા ગામના વિદ્યાર્થીઓ જીવના જોખમે નદી પાર કરી સ્કૂલે મજબૂર વર્ષથી પુલ મંજૂર થયો હોવા છતાં આજ દિન સુધી કામગીરી શરૂ ન ભારે મુશ્કેલી સુરેન્દ્રનગરના નવા જંક્શન રોડ પર વરસાદી પાણીનો નિકાલ ન થતા વિરોધ મહાનગરપાલિકામાં ચાર સોસાયટીના રહીશોએ હોબાળો કર્યો સ્થાનિકોએ મનપા કચેરી એકત્ર થઈ રોષ વ્યક્ત કર્યો અનેકવાર રજૂઆત છતાં કામગીરી ન કરાઈ હોવાના આક્ષેપ સુરત માં ખાડી ને લઈ લોકો માં રોજ યથાવત પર્વત ગામની સોસાયટી માં લોકો નર્મદા ગરુડેશ્વર ના જરવાણી ગામમાં લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત ના દેડકા ફળિયા થી મેળા પડ્યા વચ્ચે વહેતી ખાડી પર પુલ ની સુવિધા ન હોવાથી ગ્રામજનો જીવના જોખમે અવર કરવા મજબૂર ગામના લોકોએ ભેગા મળી વીજ પોલ ગોઠવી અવર જવરની કામ ચલાવ વ્યવસ્થા ઊભી કરી ગામની ખાડી ઉપર પોલ કે કોઝવી જેવું નાણું બનાવવામાં આવે તેવી માંગ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં સરકારી યોજનાના લાભથી ગામડાના લોકો વંચિત સામાજિક સંસ્થાના સર્વેનો ચોંકાવનારો અહેવાલ અન્ન સુરક્ષા કાયદા અંતર્ગત યોજનાથી લોકો વંચિત અંતરિયાળ ગામોમાં લોકોને નથી મળી રહ્યો લાભ સંસ્થા સાથે જોડાયેલા લોકોએ સમસ્યાઓ બતાવી બાળકોના જન્મ દાખલા આધાર કાર્ડ નથી બની રહ્યા જાહેર વિતરણ વ્યવસ્થા ભરૂચમાં ચકચારી મનરેગા કૌભાંડમાં વધુ ત્રણ ની ધરપકડ કરવામાં આવી જલારામ અને મુરલીધર એજન્સીના પ્રોપરાઇટર અને વજેઠિયા ની ધરપકડ કરાઈ પીયુ ઉકાળી અને જોધા સભાની ધરપકડ કરાઈ

કૌભાંડ લંડનની કંપનીમાં ખુબ મોટું રોકાણ કર્યું હોવાનો દાવો કરવામાં આવ્યો ચૈતર વસાવાએ કહ્યું કે પ્રથમ વરસાદે જ માર્ગ અને મકાન વિભાગની પોલ ખુલી નિર્માણાધીન બ્રિજના ના નું ધોવાણ થતા લોકોને મુશ્કેલી મવડી થી પાડ ગામ વચ્ચેનો રસ્તો ધોવાતા અવરજવર અટકી પાડ સહિત માખાબડ રાવકી ઔદ્યોગિક વિસ્તાર હોવાથી હાલાકી ગ્રામ સુધીનો વાહન વ્યવહાર રસ્તા પરથી પસાર થાય છે સર્વિસ રોડ નું ધોવાણ થતા બે થી છ કિલોમીટર વધુ અંતર કાપવા મજબૂર પાણીનો દસ વસતો સુરતમાં વરસાદ નું જોર ઘટ્યું છતાં નથી ઓસરે આપ વરસાદી પાણી ઓલપાડ નું કુડસર જીઆઈડીસી વિસ્તાર ત્રણ દિવસ પાણીમાં ગરકાવ અંકુર ગલી સહિત આ વિસ્તારમાં હજુ પણ કુંટણ સમા પાણી જીઆઈડીસી વિસ્તાર હોવાથી મોટા પ્રમાણમાં લોકોની અવર જવર મુખ્ય માર્ગ પર જ ગૂંટણ સમા પાણી ભરાતા કામદારો પણ હેરાન કેમિકલ યુક્ત અને ગટરના પાણીમાંથી પસાર થવા લોકો મજબૂત તંત્ર દ્વારા ગટર લાઈનની યોગ્ય સફાઈ ન કરવામાં આવતા સમસ્યા વરસાદ બંધ થવા છતાં પાણી ન ઓસરતા લોકોને હાલાકી સુરેન્દ્રનગરના ધાંગત્રામાં મેરડી માતાજીના મંદિરમાં ચોરીની ઘટના તસ્કરો દાનપેટી અને માતાજીના આભૂષણોની ચોરી કરી ફરાર તસ્કરોએ મધરાત્રય મંદિરમાં પ્રવેશી ચોરીની ઘટનાને અંજામ આપ્યો મંદિર એક વર્ષમાં ચોથી વખત ચોરીની ઘટના બનતા ભક્તો માં રોષ મંદિરોમાં તપાસ હાથ ધરી સુરત સો કરોડ સાયબર ફ્રોડ મામલે તપાસ તેજ ઈડીએ સુરત અમદાવાદ અને મુંબઈ તપાસ કરી સુરત મકબૂલ ડોક્ટર સહિત ચાર આરોપી ત્યાં ઈડી દરોડા મકબૂલ ડોક્ટર કાસિદ ડોક્ટર અને માજ નાડા સામે તપાસ સત્યાવીસ બેંક ખાતા બે કરંટ ખાતા અને વધુ સિનકાર તપાસ વિદેશ ટ્રાન્સફર કરાયેલા રૂપિયા બાબતે પુરાવા ભેગા કરવાની તજવીજ પાંચસો મામલેતા સાથે દુષ્કર્મની ઘટના શીતલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટ પર દુષ્કર્મનો આરોપ છે આરોપી યુવતી ધમકી આપી દુષ્કર્મ આચર્યું આરોપી પર પચાસ લાખના દાગીના અને બે પોઈન્ટ સાહીઠ લાખ રોકડા પડાવ્યાનો નો આરોપ જામનગરમાં રોયલ ટીકે લેખિત મંજૂરી વગર ખનીજનું વહન કરતા વાહનો સામે કાર્યવાહી પેટ્રોલિંગ દરમિયાન જાબુડા પાર્ટી પાસેથી પોલીસે રેતી ભરેલા ત્રણ ડમ્પર અટકાવ્યા ત્રણ લાખ તોતેર હજાર રૂપિયા દંડ ફટકારવામાં આવ્યો